નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ દ્વારા શિક્ષણ સહાયક માટેની આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો મમતા કેળવણી મંડળ મોટી સરસણ સંચાલિત સ્વામી વિવેકાનંદ આશ્રમ શાળા, ગોઠીબડા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે સંભવિત એક જગ્યા, જે બક્ષી પંચ એટલે કે એસઈબીસી માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 1 ઓગસ્ટ 2024ને ગુરુવારના રોજ અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણિત ઝેરોક્સ નકલો સાથે સ્વામી વિવેકાનંદ આશ્રમ શાળા ખાતે બપોરે 12 કલાકે હાજર રહેવા માટે જણાવવામાં આવે છે. મિત્રો, જગ્યા વિશેની વિગતવાર માહિતી મેળવીએ તો શિક્ષણ સહાયક માટેની જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ, શૈક્ષણિક લાયકાતની, તો એમએ બીએડ કરેલું હોય તેમજ ટાટ 2 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો, જે સમાજશાસ્ત્ર, તત્વજ્ઞાન તેમજ ભૂગોળ વિષય માટે અહીંયા શિક્ષણ સહાયક માટેની જગ્યા છે. મિત્રો, પસંદગી પામેલ ઉમેદવારોએ આશ્રમ શાળામાં સ્થળ પર ફરજિયાત હાજર રહેવાનું રહેશે તેમજ શિક્ષણ સહાયકના સરકારશ્રીના વર્તમાન ધારાધોરણ મુજબ ફિક્સ પગાર મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા શિક્ષણ સહાયક માટેની આ જે આશ્રમ શાળા છે, મમતા કેળવણી મંડળ મોટી સરસણ સંચાલિત સ્વામી વિવેકાનંદ આશ્રમ શાળા, જે ગોઠીબડા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે એક બક્ષીપંચ માટેની જગ્યા ભરતી માટેની આ જાહેરાત આવેલી છે. મિત્રો, 1 ઓગસ્ટ 2024ના ગુરુવારના રોજ ઓપન ઇન્ટરવ્યૂ છે. મિત્રો, 12 કલાકે જે સ્વામી વિવેકાનંદ આશ્રમ શાળા છે ત્યાં તમારે તમારા અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણિત ઝેરોક્સ નકલો સાથે હાજર રહેવાનું રહેશે. જોઈ શકો છો મિત્રો જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.